હું તું તે હરાવ્યા ને ખજીનો બેઠા ખોય, એવું રતન, એવું રતન ગયું રોય, ઈ પાદર તમાણે પોરહા. હુતી કાંબળની કોર આજ સડેથી છૂટી ગયું, પણ રતન ઈ રતન ગયું રોળ, ઈ પાદર તમાણે પોરહા.
રતન, રતન, રતન!
રામ, શું કામ હવામાં હાથ વીંજે છે?
મારે તને હૈયે લગાડવી છે.
હૈયે ક્યાંથી લગાડીશ?
મુથી વેદના ખમાતી નથી.
ખમાય કે ન ખમાય, હું તો વાયુનો રોગ, મારી કાયા નકોર નથી. આ તો હવાના પોલા.
તો હતી એવી થઈ જા રતન, મારા હૈયે હાથ મળે છે એની ઠાર.
એ તો આ રૂપે નહીં બને રામ. હાલ ખાઈ લે.
ભાત તો રોજ ખાઉં છું રતન, પણ તારા વિના ભૂખ ભાંગતી નથી.
આ તો વાયુના ભરમ, ધરાયાનો ભરમ પેદા કરે, એનાથી ભૂખ થોડી ભાંગે. ખાઈ લે રામ.
લે, વળી આ રામ હનુમાનને મૂકીને ક્યાં આયલા ગયા? રોજ રાત પડે છે ને એને કોણ જાણે શું થઈ જાય છે. હાલ ઘૂઘરા, લઈ આવી આપણા રામને, ગયો હોય છે એના ઓલા ઠેકાણે. હાલ હાલ.
રામ, એ રામ, વળી પાછો અહીં આવીને હું તો હાલ ડેલીએ. એ રામ, આ એકલિયો અવતાર આમ આશરા વગરનો રાખી તો કોક દી અંતરિયાળ રહેવું પડે. હાલ હાલ ડેલીએ, ઉઠ રામ, ઉઠ ભાઈ, ઉભો થા.
રતન, ભોગાજી, મારી રતન ક્યાં? જરાક ઝોલું આવ્યું અને જાતી રહી. જોર કરીને જાગું છું તો એ ઝોલે ચડી જવાય છે અને રતન જાતી રહે છે. ભોગાજી, રતન ક્યાં? હમણાં જ આયા હતી, અહીંયા હતી.
અરે રામ, તારા જીવતરમાંથી રતન અને એના જતન બે જાતા રહ્યા છે. હવે આ ભ્રમણમાંથી બારો નીકળ અને થાય એટલી તારી ચાકરી મને કરી લેવા દે ભાઈ. હાલ હાલ ડેલીએ, હું તને રૂડી વાત માંડીને મજાના દાંત કઢાવું. હાલ હાલ, તને દાંત કઢાવીશ. હાલ ભાઈ.
પાછી મને મૂકીને ચાલી ગઈ, પાછી મૂકીને ચાલી ગઈ.
રામ, મૂકીને ગયેલા મૂકીને જાવા કઈ પાછા નથી આવતા રામ, એ તો ગયા ઈ ગયા. હાલ હાલ ડેલી, હાલ મારા ભેગો હાલ, હાલ મારો ભાઈ કરો, હાલ ડાયો થઈ જા, હાલ મારો ભાઈ, હાલ ડેલી હાલ ભાઈ.
હમણાં જ આયા હતી પણ બાપા હાલ
હાલ. ભગવાન, મેં તારો એવો તે કયો અપરાધ કર્યો છે કે જેને હું વાલા ગણું છું એને જ તું દુખી કરી નાખે છે. ભગવાન, મેં તારો અપરાધ કર્યો હોય તો મને દુખી કરી નાખ, મારી માથે દુઃખના ડુંગરા ખડકી દે, મને વાંધો નથી. અરે મારો જીવ લઈ લે. તે મારી બેનને કમોતે મારી, રામને રાતે પાણીએ રોતો કરી નાખ્યો. ભગવાન એને હાજો કરી દે, ભગવાન એને હાજો કરી દે. મારા જીવતર ને અંતર બેયને એક જ વ્યાધિ કોરી ખાય છે.
ઘૂઘરી, ઘૂઘરી, હવે તું કેદી મારું ઘર માંડી. ઘૂઘરી. એ ગોગાજીભાઈ, આ કઈ વ્યાધિમાં ઊંધું ઘાલીને હાલ્યા જાવ છો?
ભાઈ, કહેવાય છે કે આખી દુનિયાની વ્યાધિ રામ કરે, પણ મારે ઊંધું છે, મારે રામની વ્યાધિ કરવી પડે છે.
આ પારકી પળોજણ પડતી મૂકીને તમારું ભલું થાય એવું કાંક કરો ને.
રામની વ્યાધિને પારકી પળોજણ ગણું તો ભગવાન નારાજ થાય ભીખાજીભાઈ.
તો એ કાયમી વ્યાધિનો ઉકેલ કાઢો.
ઉકેલ કાંઈ હુજતો નથી.
એ હું હુજાડું. આ જુઓ, મહાણના કાળ ભૈરવની દેરીએ અંધારી ચૌદસની મધરાતે ઓલો ઝીણકો ભૂવો ધૂણીને બધાયને ભભૂત દે છે અને હંધાઈની વ્યાધિ મટાડે છે.
તો મારા ભાઈબંધનું ભલું થતું હોય તો મને ન્યા લઈ જાવ ને, ડૂબતો માણસ તણખલું ચાલે.
તે આવજે ને મારી ભેગો, હું જવાનો છું મનની માનીતી કન્યા મેળવવા માટે. કે જૂનો એની વાહે પડ્યો છું.
એદુના એની વાંહે પૈડાય તો તઈ તો કન્યા ઇન્દરની અપસરા જેવી હોય છે.
એ હાલી આવે આથણીની ચાલે. એ ઘૂઘરી, એ ઘૂઘરી.
નાનકડી નાર હું તો નાનકડી નાર દયા નાના.
ઘૂઘરી ઘૂઘરી
મારા રોયા પાછા વચમાં આવ્યો. આજ તો તારા ફોદા કાઢી નાખું.
નહીં ઘૂઘરી,
આ કન્યા હાટુ ભીખાજી મસાણિયા ભુવાની ભક્તિ કરે છે.
નહીં નહીં ઘૂઘરી,
હવે ઘૂઘરી બોલે, હવે બોલ, હવે બોલ, હવે બોલ, બોલ, હવે ઘૂઘરી બોલે, ઘૂઘરી બોલ.
અરે ઘૂઘરી, અરે ઘૂઘરી, નહીં નહીં ઘૂઘરી.
લે રામ, થોડુંક ખાઈ લે. આમ ભૂખ્યા રે કઈ પ્રીત વછોયા ભેગા ન થઈ જાય. તે કેટલાય દીથી કઈ ખાધું જ નથી.
હું ક્યાં ભૂખ્યો રહું છું? મને ખવડાવવા તો રતન રોજ રાત્રે ભાત લઈને આવે છે. રતન ખવડાવે નહીં તો રામ ખાય નહીં. બીજાના હાથનો રોટલો મને પચે નહીં, મને ખપે નહીં.
અરે ગાનપણ નર્યું ગાનપણ, હાવ ચિત્ત ભરમ. અરે ભાઈ, ઈ મરી ગયેલ રતન તને ખવડાવવા ક્યાંથી આવતી હતી?
રતન મરી નથી ગઈ, રતન મરી નથી ગઈ. એને તો કોરહાવાળાના પાદરે કામણ કરીને બાંધી રાખી છે, એટલે તો ધોળદી મારી પાસે નથી આવતી. એ પણ રોજ રાતે છાની માની આવી મને ખવડાવી જાય છે.
અરે ભાઈ, આ ભ્રમણા તને ભૂખ્યો મારી નાખશે. લે લે, થોડુંક એકાદ બટકું ખાઈ લે.
કીધું નહીં તો ન ખપે. રતન રાતે આવીને ખવડાવશે ત્યારે જ ખાઈશ.
અરે રામ રામ, તારા રામ રખોપા કરે.
जय काल महाकाल भक्तों का भला कर। बोल गुगली बोल, तेरे को क्या दुख है?
बुआ महाराज, भीखा आदू खा के मेरी वाने पड़ा है। मेरे को उसके साथ लगन नहीं करने का महाराज। मेरे से लगन करने के लिए वो बहुत दम पछाड़ा करता है। એનાથી બચાવો પ્રભુ.
समझो गुगली बोल, लो ये भभूत की पड़ेगी और भीखा को छोड़ देना, वो कभी तेरी हामू नहीं देखेगा।
પ્રભુ પ્રભુ, પાળ માનું છું તમારા. છું મહારાજ, જાઉં જાઉં છું.
जाओ
મહારાજ કી જય, જય.
जाओ
હું તો આરતી ઉતારું છું ભૈરવ બાબાની. હું આવો આવો.
આવો આવો આવો, બીવોમાં બીવા જેવું કાંઈ નથી. આવો આવો.
जय महाकाल।
बोल बच्चों, तेरे को क्या दुख है?
કેવા મંડો જલ્દી કેવા.
બુઆ મહારાજ, મેરા ભાઈબંધ મરી ગયેલી વહુ કી વહે ગાંડા જેવા થઈ ગયા હે. ઉનકો હાજા કરવા હે और નવે સરથી ઘર સંસાર મંડાવવા હે.
अच्छा समझा। तो ले बच्चों, ये बहुत की पड़ी है, तेरे बड़े के हाथ से अच्छी औरत को दे देना, वो औरत उनके पीछे पड़ेगी और नया संसार बनाएगी। लेकिन याद रखना, रास्ते में गिर जाए नहीं तो उल्टा हो जाएगा, समझो?
રસ્તે में નહીં પડવા દઉં મહારાજ, આપણે ઊંધા નહીં સીધા જ કરવા હે.
जाओ, सुखी रहो। बोल बेटा, तेरा क्या दुख है?
મેરા દુઃખ તો તમે જાણતા જ હે મહારાજ.
મારી પડી ગઈ, મારી પડી, મારી મારી પડી ગઈ, મારી પડી, મારી પડી ગઈ, મારી પડી ગઈ.
મારી મારી પડી ગઈ, ના મારી મારી પડી ગઈ. તમારું નામ?
ઘોઘાજી.
ને મારું નામ ઘુઘરીબાઈ.
નામ ઘુઘરીબાઈ, પણ કાયા તો ઢોલ જેવી છે.
હા, જેવી છું તેવી, પણ ગોગારામજી આજથી તમારી છું, તમારી.
આ તો મગરમચ્છના મોઢામાં દીકરો આવી ગયો. આ જંતર મંતરના મગર જંતરમાં હું ગાંડો થઈ જાય.
સ્વામીનાથ, સ્વામીનાથ, મારો પતિ.
ભાગ ઘોઘાજી, ભાગ.
સ્વામીનાથ, સ્વામીનાથ, ઉભા રહો, હું બી આવું છું. સ્વામીનાથ,
અરે અરે ઘૂઘરી, તું ક્યાં જા છે? ઘૂઘરી, ઘૂઘરી,
મારો પતિ. સ્વામીનાથ, સ્વામીનાથ, ઉભા રહો, હું બી આવું છું. સ્વામીનાથ.
અરે અરે ઘૂઘરી, તું ક્યાં જા છે? ઘૂઘરી, ઘૂઘરી.
હું તો હવની સામે એટલી જ વાત મૂકું છું કે મારે આંગણે મારા જ ડાયરામાં મેં કરેલી તાણને કારણે ગાંડા થયેલા રામભાઈ જેવા રતનને જે કોઈ માણસ હાજો કરે એને મોં માગ્યું ઇનામ આપીને રાજી કરીશ. કોઈને કાંઈ પણ ઉપાય હુસતો હોય તો મને કયો.
બાપુ, આ તો ચિત્ત ભ્રમનું ચસકેલ માણસ, એના ઓહળ કરવા કરતા પડખેના ગામની જાગતા હનુમાનની જગ્યાએ લઈ જઈએ.
હા બાપુ, ત્યાંનો જટાધારી બાવો ગાંડા માણસને પણ લાત મારીને હાજો કરે છે.
બાપુ, આ તો સંસારમાં ગાંડો થયેલ માનવી, એ સંસારની દવાથી જ હાજો થાય. સંસાર મૂકીને સાધુ બનેલ વૈરાગી બાવાની લાતથી નહીં.
સંસારની કઈ દવા એને સાજો કરે ઘોઘાજી? હું એની ભારેમાં ભારે કિંમત આપવા તૈયાર છું.
આમાં કિંમતના નાણાં કરતા કિંમતી માણાની જરૂર વધારે બાપુ.
એટલે?
એટલે ભાંગેલ હૈયાની વાત છે. કટકા થયેલ હૈયાને હાધું હોય તો હૈયું ઓગાળીને હૈયાને રેણ કરનારું કોઈ માણા જોઈએ બાપુ.
એવું માણસ ક્યાં મળે?
એવું માણા તો ઉપરવાળો દે તઈ મળે બાપુ.
એ રામભાઈ, મારું માન તો એક વાત કહું.
વાતમાં જો ખાવાની તાણ હોય તો મારે નથી સાંભળવી.
નારે ના, આ તો મારું મન મૂંઝાય છે એટલે માતાજીના દર્શને જવાનો મનસૂબો કર્યો છે. તું મને લઈ જા તો માતાજીના દર્શન થાય, નૈવેદ્ય થાય ને અજવાળી આઠમનો મેળો મણાય. અને થાનક ક્યાં જાજુ છેટું છે, આ રહ્યું.
તું તારે જઈ આવ, મારે નથી આવવું.